હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને વર્ષ બે હજાર છવ્વીસ Finally વર્ષ બે હજાર પચીસમાં જે કંઈ પણ કડવા અનુભવ થઈ ગયા છે તે તમામ વસ્તુને ભૂલીને હવે નવી શરૂઆત કરવાનો સમય આવી ચૂક્યો છે અને તેની પણ શરૂઆત કરશું આજે આપણે મેષ રાશિના તમામ જાતકો માટે આવનારું નવું વર્ષ અને તેનો પણ નવો મહિનો, પ્રથમ મહિનો જાન્યુઆરી બે હજાર છવ્વીસ લઈને આવ્યો છે, તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. અને વિડીયોના અંતે જે હું રેગ્યુલરલી રેમેડીઝ આપતો હોઉં છું તે પ્રમાણેની નિઃશુલ્ક રેમેડી હું તમને આપવાનો છું કે જેના કારણે તમે તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવી રહી છે તેને દૂર કરી શકશો. તો વધારે લેટ નથી કરતા, ચલો, તમને પણ ક્યુરિયોસિટી થઈ હશે કે વર્ષ બે હજાર છવ્વીસનો પ્રથમ મહિનો કેવો રહેશે. પરંતુ તે પહેલાં તમને એક રિક્વેસ્ટ કરવા માગું છું, આ વિડીયો જો જોતાની સાથે તમને પસંદ આવે તો કમેન્ટમાં વર્ષ બે હજાર છવ્વીસથી તમે શું એક્સપેક્ટેશન રાખીને બેઠા છો, તમે તમારા જીવનમાં કંઈક તો ગોલ રાખ્યો હશે ને, વર્ષની શરૂઆત છે, નવો એક ગોલ લો અને તેના પાછળ કામ કરવાની શરૂઆત કરો અને તે જરૂરથી કમેન્ટ સેક્શનમાં લખવાનું ન ભૂલશો, જેથી તમે વર્ષના અંતે જ્યારે પણ આ વિડીયો ફરીથી યાદ કરો ત્યારે તમને તે યાદ રહે કે મેં આ ગોલ લયો હતો અને ત્યારબાદ તેમાં મને સફળતા મળી હતી. તો મેષ રાશિના તમામ જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ અ લ ઈ આ ત્રણ મૂળાક્ષર પતિ થાય છે તેની થાય છે મેષ રાશિ. આ પ્રમાણે તમારી કંઈક ચંદ્ર કુંડળી મહિનાની શરૂઆતથી જ બની શકે છે. એટલે કે જે પ્રમાણે ગ્રહો દેખાઈ રહ્યા છે તે પ્રમાણે મહિનાની શરૂઆતથી ગુરુ દેવતા માર્ગીય અવસ્થામાં ત્રીજા સ્થાનમાં, ત્યારબાદ કેતુ દેવતા પંચમ સ્થાનમાં, જે કંઈ પણ ભાગ્ય સ્થાન છે એટલે કે સૂર્ય, બુધ, મંગળ, શુક્ર ચાર ગ્રહોની ચોકડી બની રહી છે ભાગ્યના સ્થાનમાં. કેટલું સારું રહેશે કેટલું ખરાબ તે તો હવે જ આપણે જાણીશું. ત્યારબાદ રાહુ દેવતા અગિયારમા સ્થાનમાં અને શનિ દેવતા પણ માર્ગી અવસ્થામાં આવી ચૂક્યા છે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં. વળી આ મહિનાના રાશિ પરિવર્તન વિશે કંઈક ખાસ મજાની વસ્તુ છે, જે આ ચોકડી તમને જે ભાગ્યના સ્થાનમાં દેખાઈ રહી છે ને તે ચોકડી ચાર ગ્રહોની આવી રહી છે મકર રાશિમાં. એટલે કે મકર રાશિમાં ચાર ચાર ગ્રહો આવી રહ્યા છે ને તે છે તમારું કર્મનું સ્થાન ત્યાં આવી રહ્યા છે. એટલે કે તેર જાન્યુઆરીના રોજ શુક્ર દેવતા સર્વપ્રથમ મકર રાશિમાં આવશે. ત્યારબાદ બીજા દિવસે ગ્રહોના રાજા સૂર્ય દેવતા સૂર્ય દેવતા પણ મકર રાશિમાં પોતાના શત્રુની રાશિમાં આવશે. સોળ જાન્યુઆરીના રોજ મંગળ દેવતા મકર રાશિમાં અને અંતે સત્તર જાન્યુઆરીના રોજ બુધ દેવતા પણ મકર રાશિમાં. એટલે કે મહિનાના મિડ પાર્ટ પહેલાનો સમય અને મિડ પાર્ટ પછીનો સમય કંઈક પણ તમારા માટે ચેન્જીસ લાવી શકે છે. કેવા ચેન્જીસ, ચલો ડિટેલમાં આપણે તેના વિશે ચર્ચા કરીએ. તો મેષ રાશિના તમામ જાતકો, સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય સ્થાનના માલિક, ફર્સ્ટ હાઉસના માલિક જે મંગળ દેવતા છે તે છે વિરાજમાન તમારી જન્મપત્રિકાના નવમ સ્થાનમાં, અને તે કોના સાથે? રોગ, ઋણ અને શત્રુ સ્થાનના માલિક બુધ દેવતા સાથે જ વિરાજમાન છે અને તે સાથે સાથે જ જે રાશિ પરિવર્તન કરવાના છે. તેથી આ મહિના દરમિયાન તમે ડિસેમ્બરથી જોયું હશે કે જે કંઈ પણ બોડીમાં તકલીફ આવી તે એક દિવસ બે દિવસ માટે, ત્યારબાદ ફરીથી તમારી બોડી નોર્મલ ચાલી રહી છે.
તેથી સ્વાસ્થ્ય બાબતે મેજર કઈ તકલીફ તમને આ મહિનામાં વધારે તકલીફ આવે તેવા સંજોગો નથી નથી દેખાઈ રહ્યા, તેથી તે બાબતે તમારે ચિંતાતુર ન થવું જોઈએ. પરંતુ કંઈક નવી શરૂઆત થવા જઈ રહી છે તમારી બોડીમાં. શું શરૂઆત થવા જઈ રહી છે મિત્રો? શનિ દેવતા જે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં માર્ગી થઈ ચૂક્યા છે અને ત્યાંથી જે તે થર્ડ હાઉસ પર, સેકન્ડ હાઉસ પર જે તેમની ત્રીજી દ્રષ્ટિ કરી રહ્યા છે તેના કારણે સેકન્ડ હાઉસ શું છે? સેકન્ડ હાઉસ તમારી વાણી છે, તમારું થ્રોટ છે, તમારા દાંત છે. તમારા થ્રોટ ઇન્ફેક્શનને લગતી તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવાની રહેશે, કારણ કે આ મહિના દરમિયાન વારંવાર તમારું જે ટોન્સિલની તકલીફ હોય છે, એટલે કે ગુજરાતી ભાષામાં બોલીએ તો કાકડા જે હોય છે આપણા ગળાના ભાગમાં, તેનો દુખાવો તમને વધારે થઈ શકે છે. તેથી સિઝન પણ તે પ્રમાણે છે. ઠંડો આહાર, ઠંડુ પીણું ન જો ગ્રહણ કરો તેટલું તમારા માટે સારું. આ એક તમને એડવાન્સમાં હું તમને કહ્યું છું. બીજી રીતે દાંતને લગતી તકલીફ પણ મેજર મારા કેસ સ્ટડીઝમાં જોવા મળી છે કે મહિનાની શરૂઆતથી જ મેષ રાશિના જાતકો તમને દાંતને લગતી તકલીફ ચાલુ થઈ શકે છે. પ્રોપર જે કંઈ પણ ટૂથબ્રશ હોય કે તમે શું યુઝ કરી રહ્યા છો પ્રોપરલી તમારે કરવાનું રહેશે, કારણ કે દાંતને લગતી સમસ્યા આ મહિનાથી તમને વધી શકે છે. દાંતમાં સડન થવી કે કંઈ પણ તકલીફ થવી તેની શરૂઆત આ મહિનાથી થવાના સંજોગો છે. બીજી વાત તે પણ કહીશ કે આ પૂરા મહિના દરમિયાન શનિ દેવતા જે માર્ગી અવસ્થામાં જ જે જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન પર ગોચી ગોચર કરી રહ્યા છે અને ત્યારબાદ આઠ, નવ અને દસ, સોળ જાન્યુઆરી સુધી જે ગુરુ બુધ દેવતા ત્યાં વિરાજમાન છે, સત્તર જાન્યુઆરી સુધી બુધ દેવતા પર પણ દ્રષ્ટિ કરી રહ્યા છે, મંગળ દેવતા પર, બુધ અને સૂર્ય બધા પર જ દ્રષ્ટિ કરી રહ્યા છે, પરંતુ ચારે ગ્રહો તો સાથે બેઠા છે ને. તમને મેજર તકલીફ શનિદેવની નહીં આવવા દે, પરંતુ જેમ જેમ વન બાય વન જે ગ્રહો રાશિ પરિવર્તન કરવાની શરૂઆત કરશે, અંતે કોણ બાકી રહેશે? છઠ્ઠા સ્થાનના માલિક બુધ દેવતા બાકી રહેશે. સ્કિનને લગતી તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવી જરૂરી છે. મોઇશ્ચરાઇઝર્સ ને તમામ વસ્તુ કે જો તમને કોઈ પણ સ્કિનને લગતી તકલીફ હોય તો પ્રોપર મેડિસિન લેવી જરૂરી છે. એટલે કે જો તમને આ મહિનો ડાયરેક્ટલી કંઈ ઇફેક્ટ નથી કરવાનો, પરંતુ ઇનડાયરેક્ટલી તમારા દ્વારા કરવામાં આવેલી ભૂલના કારણે તમને તકલીફ થશે સ્વાસ્થ્ય બાબતે. તેથી પોતાના સ્વાસ્થ્યનું જાતે જ કાળજી રાખવી વધારે સારી રહેશે. તમારે શું આહાર ગ્રહણ કરવાનો છે, શું નથી કરવાનો, તમારે જ આગળ વધીને વિચાર કરવો જોઈએ. વાત કરીએ કે જે કોઈ પણ મેષ રાશિના જાતકો છે, તમારા સંતાન બાબતે વાત કરીએ, સંતાન સ્થાનમાં કેતુ દેવતા હાઈલી એક્ટિવ થઈ રહ્યા છે, રાહુ દેવતા પણ તેમને જોઈ રહ્યા છે અને આ સમય દરમિયાન તમે જોશો તો બુધ દેવ, મંગળ દેવતાની પણ કોઈ દ્રષ્ટિ નથી આવી રહી તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાન પર. ગુરુ દેવતાની પણ કોઈ શુભ દ્રષ્ટિ નથી. તેથી યોગ્ય શુભ ગ્રહોની દ્રષ્ટિ ન હોવાના કારણે આ મહિના દરમિયાન તમારા બાળકનું સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવાની છે મેષ રાશિના જાતકો.
સાથે જ જો તમે એજ્યુકેશન કરી રહ્યા છો, તમારા બાળક પણ એજ્યુકેશન કરી રહ્યા હોય ને, તો તેમના પણ એજ્યુકેશન પર પણ ધ્યાન રાખવાનું છે. આ મહિનો બાળક પર ફોકસ વધારે કરવો પડશે. જ્યારે તેના પર શુભ ગ્રહોની દ્રષ્ટિ આવશે તો તે સમય બાદ ધીમે ધીમે તમારા સંતાનને લગતી તકલીફ ઓછી થઈ શકે છે. પરંતુ જે કોઈ પણ દસમા ધોરણમાં, બારમા ધોરણમાં જેમના સ્ટુડ જેમના સંતાન છે, જે જાતે પણ સ્ટડી કરી રહ્યા છે, તમે એન્જિનિયરિંગ ફિલ્ડમાં, મેડિકલ ફિલ્ડમાં કોઈ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ તમે આપવાના છો માર્ચ એપ્રિલમાં, તો ભાઈ હવે તો પાયો અત્યારથી જ ચાલુ કરવો પડશે ને, તો તૈયાર થઈ જાઓ. તમે હજુ પણ જો આળસમાં છો, આળસમાંથી બહાર આવો, નહીં તો પછી કહેતા નહીં કે તમને પહેલેથી વોર્ન નથી કર્યા. આ મહિનામાં જે તમે આળસ રાખશો તેની સીધી ઇફેક્ટ માર્ચ એપ્રિલમાં થનારી એક્ઝામ પર થશે જ. ખાસ કાળજી રાખી લેવાની છે. વળી બીજી રીતે જો કોઈ જો કોઈ કોમ્પિટેટિવ એક્ઝામ છે, કારણ કે ઘણી બધી ગુજરાત બોર્ડની ફાયરની હોય કે પોલીસની હોય કે ઘણી બધી ગવર્મેન્ટ એક્ઝામ પણ આવી રહી છે ને જાન્યુઆરી મહિનામાં, મારા ક્લાયન્ટ હોય છે તેથી મને ખબર હોય છે. તો જે કોઈની પણ ગવર્મેન્ટ એક્ઝામ છે જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં, તો ફિઝિકલ ટેસ્ટ તો તમારો ઘણો સારો રહેવાનો છે, પરંતુ તમારા જે કંઈ પણ ડોક્યુમેન્ટેશન વર્ક હોય, એટલે કે તમારું જે કંઈ પણ લખનારો જે તમારી લેખિત એક્ઝામ હોય છે, તેમાં ખાસ કાળજી રાખવાની રહેશે. ઉતાવળ કરીને ડિસિઝન ન લેવાઈ જાય ને કે કંઈક ઓએમઆર સીટમાં તમારાથી ખોટું એ જે આન્સર લખવાનું હોય તે ખોટો તમારાથી સ્ક્રેચ ન થઈ જાય કે પિન ન થઈ જાય, તેની ખાસ કાળજી રાખવાની છે. નહીં તો જો તે ટીક કરશો તો નેગેટિવ માર્કિંગ પણ થઈ શકે છે. ખૂબ નાના નોમિનલ માર્જિનથી તમારું કટ ઓફમાં નામ આવવાનું રહી શકે છે, પસ્તાવો થઈ શકે છે. તેથી ધ્યાનથી તમામ જે કંઈ પણ લેખિત એક્ઝામ છે તે આપવી ખૂબ જરૂરી રહેશે. પછી બેન્કિંગની હોય કે કોઈ પણ એક્ઝામ તમારી હોય. વાત કરીએ આગળ તમારા લગ્ન જીવન બાબતે. લગ્ન જીવન તમારું કેવું રહેશે? તો મિત્રો, સપ્તમ સ્થાનના માલિક શુક્ર દેવતા વિરાજમાન છે ભાગ્ય સ્થાનમાં. આ મહિના દરમિયાન તમારા લાઈફ પાર્ટનરનો સાથ તમને મળવાનો છે. તમારા લાઈફ પાર્ટનર સામેથી તમને કહી શકે છે, તમને કોઈ પણ કામમાં મદદરૂપ થઈ શકે છે. લાઈફ પાર્ટનર સાથેનો આ સમય ઘણો સારો છે. પરંતુ મિત્રો, શુક્ર દેવતા જ્યારે દસમા સ્થાનમાં આવશે અને સૂર્ય, બુધ અને મંગળ, સૂર્ય, મંગળ અને બુધ સાથે તેઓ જ્યારે તે ત્યાં હશે, તો તમારા વર્ક પ્લેસ પર કામકાજ કરવા વધારે કરવાના કારણે શુક્ર દેવતા ક્યાંક ને ક્યાંક તમે તમારા લાઈફ પાર્ટનરને સમય નથી આપી રહ્યા તેવા સંજોગો બની રહ્યા છે. તેથી વર્ક લાઈફ બેલેન્સ આ મહિનામાં ખૂબ જરૂરી છે. નહીં તો નાની નાની વાતે તકલીફ થઈ શકે છે કે બીજા બધા લોકો કયા પ્રમાણે જીવનમાં આગળ વધે છે, બધા કેટલું સારું એન્જોય કરે છે, આપણે તો કંઈક એન્જોય નથી કરતા, આપણે કંઈક આપણી પાસે કંઈક મેમરીઝ નથી. આ પ્રમાણે તમારા લાઈફ પાર્ટનર તમને કમ્પ્લેન કરી શકે છે. ક્યારે? સોળ જાન્યુઆરી બાદ. તેથી ઉત્તરાયણનો સમય પણ આવે છે, તો પ્રોપરલી મહિનાનું પ્લાનિંગ કરીને તમારા લાઈફ પાર્ટનર સાથે એ ફેસ્ટિવ સિઝનનો તમે જેટલો બને તેટલો સદુપયોગ કરો તેટલું સારું છે. મિત્રો, એ બીજી વાત તે પણ થઈ રહી છે કે બુધ, મંગળ અને શુક્ર, તો શુક્ર દેવતા સેકન્ડ હાઉસ અને સેવન્થ હાઉસના માલિક, મંગળ દેવતા ફર્સ્ટ અને એથ હાઉસના માલિક, અને બુધ દેવતા જે છે તે તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાન અને તૃતીય સ્થાનના માલિક છે. આ ત્રણ ગ્રહો શું સૂચવી રહ્યા છે? આ ગ્રહો છે લાંબા ગાળાના પ્રવાસ.
ના સ્થાનમાં વિરાજમાન છે ભાગ્યના સ્થાનમાં. નવમું સ્થાન લાંબા ગાળાનો પ્રવાસને પણ રિપ્રેઝન્ટ કરે છે. આ મહિના દરમિયાન જ ટ્રીપ થશે તેમ નથી કહી રહ્યો. આ મહિનામાં ફોર શ્યોર કોઈક ટ્રીપનું પ્લાનિંગ તમારા માઇન્ડમાં આવી શકે છે કે ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે કે મોટા ગ્રુપ સાથે ક્યાંક ફરવા જવાનું પ્લાનિંગ કરવું છે. વર્ષની શરૂઆત અને આ વર્ષમાં ઘણું સારું પ્લાનિંગ કરવું છે, પોતાના માટે જીવન જીવવું છે તેવા વિચારો તમને આવી શકે છે. અને તેના માટે કોનો સાથ મળશે? તમારા લાઈફ પાર્ટનરનો જ તમને સાથ મળવાનો છે. તેથી લાઈફ પાર્ટનર સાથેના સંબંધો જેટલા બને તેટલા સુધારવાનો પ્રયત્ન કરો, તમને તેના માટે સારો ચાન્સ પણ મળવાનો છે. આગળ વધો, વધુ સારું છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, ભાગ્યના સ્થાનમાં ચાર ચાર ગ્રહોને તે પણ શુભ ગ્રહો જ માની શકાય. સૂર્ય દેવતા ક્રૂર ગ્રહ છે, પરંતુ તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક છે. પંચમ સ્થાનથી પંચમ સ્થાનમાં જઈ રહ્યા છે ભાવત ભાવના આધારે, તે પણ ઘણું સારું ફળ આપી રહ્યા છે. મંગળ દેવતા ફર્સ્ટ હાઉસના માલિક થઈને ભાગ્યના સ્થાનમાં ભાગ્ય હાથ પકડીને તમને આગળ લઈ જશે કે ચલો હું તમને આગળ લઈ જવા તૈયાર છું. હવે બે હજાર છવ્વીસ પણ આવી ગયું છે, હજુ પણ કેટલું તમે રાહ જોયા કરશો? બુધ દેવતા કમ્યુનિકેશનના કારક છે, યાત્રાઓના કારક છે અને શુક્ર દેવતા લક્ઝરિયસ લાઈફ, મોટા મોટા સપના જોવા, લાઈફ પાર્ટનર તમામના સ્વામી છે. તો તે પ્રમાણે શુક્ર દેવતા સૂર્ય, મંગળ, બુધ, શુક્ર ભાગ્યનો સાથ મળી શકે છે. ફૂલ એનર્જાઇઝ, ફૂલ કોન્ફિડન્સ તમે આ મહિનામાં રહી શકો છો. મેષ રાશિના જાતકો, જો હજુ પણ તમે ફક્ત રીલ્સ અને શોર્ટ્સ જો સ્ક્રોલ કરી રહ્યા છો ને, તો તમે તમારું જીવન બગાડી રહ્યા છો તેવું માનીને ચાલો. હું તમને ક્લિયર વર્ડમાં કહી રહ્યો છું, કોન્ફિડન્સ સાથે હું કહી રહ્યો છું, આ મહિનો અને આવનારા બે ત્રણ મહિનાના વર્ષની શરૂઆત તમારા માટે ઘણા સારા રહી શકે છે. આ વર્ષ તમારા માટે ઘણા સારા રિઝલ્ટ લઈને આવી રહ્યો છે. તેના માટેનો જે વિડીયો છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સનો જે યરલી પ્રેડિક્શનનો, તે ઓલરેડી પિન કરીને રાખ્યો છે. ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તેની લિંક છે, તે પણ તમારે ચેક કરવી જોઈએ. વાત કરીએ જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે, કામ કારોબાર અને જોબ કરી રહ્યા છે તેના માટે, તો જોશો તો સોળ જાન્યુઆરી બાદ જ્યારે સૂર્ય, મંગળ, બુધ, શુક્ર આ તમામ જે ગ્રહો તેરથી સત્તરના દરમિયાન તમારી જન્મપત્રિકાના ફોર્થ હાઉસમાં, ટેન્થ હાઉસમાં આવશે અને તેની સીધી દ્રષ્ટિ જશે ફોર્થ હાઉસ પર. તેના કારણે શું થશે? ટેન્થ હાઉસ તમારા કર્મનું છે, તમારું વર્ક પ્લેસ છે. વર્ક પ્લેસ પર તમે ખૂબ મોટિવેટેડ ફીલ કરશો, તમારા દ્વારા ખૂબ બોલ્ડ ડિસિઝન લેવામાં આવશે. પરંતુ સૂર્ય અને મંગળ છે, ઉતાવળિયા ડિસિઝન પણ લેવાઈ શકે છે, કાળજી રાખી લેવાની છે. હા, તમારા બોસને તમે તમે કંઈક કહી શકો છો કે મારા માઇન્ડમાં આ પ્રમાણેના વિચારો ચાલે છે, જો આ પ્રમાણે આપણે ડિસિઝન લઈશું કે આ પ્રમાણે આગળ વધશું તો ઘણી સારી સફળતા મળશે. કોઈ પણ રોકાયેલો જોબ છે તેમાં પણ તમને સફળતા મળી શકે છે. પરંતુ બોસના પણ બોસ બનવાના પ્રયત્ન કરી શકો છો, કારણ કે બુધ દેવતાનો સાથ આપી શકે છે. બુધ દેવતા પાસે થોડું ડહાપણ પણ હોય છે, તો તેથી હા, તમે શિખામણ આપો બરાબર છે, પરંતુ વધારે પડતી પણ શિખામણ આપીને દોઢ ડાયા ન બની જાઓ ને.
તે ધ્યાન રાખવાનું રહેશે. આ હું તમને કડવી સાચી વાત તમને કહી રહ્યો છું, તે તમારે ખાસ ધ્યાનમાં રાખવી પડશે. બીજી રીતે તો કહીએ તો નવી નવી ઓપોર્ચ્યુનિટીઝ, નવા ગોલ સેટ કરવા, ઘણું બધું આ મહિનામાં તમારા માટે રહી શકે છે. તેથી જ મેષ રાશિના તમામ જાતકો વર્ક પ્લેસ બાબતે, કામ કારોબાર બાબતે આ મહિનો તમારા માટે ઘણો સારો રહેશે. જો કોઈ તમારા કામ રોકાયેલા હતા તો તે પણ પૂરા થઈ શકે છે, કારણ કે શનિ દેવતા માર્ગી અવસ્થામાં આવે છે બારમા સ્થાનમાં. તેના કારણે તમે જે કંઈ પણ બે હજાર પચીસના જુલાઈથી નવેમ્બર સુધીમાં જે કંઈ પણ પ્લાનિંગ પર કોઈના સાથે વાત કરી હતી, કોઈના સાથે મિટિંગ કરી હતી, કોઈ કોઈ પણ પ્લાન પર તમે ફાઇનલ ડીલ કરવાના હતા અને પછી અચાનક જ તેમાં તમારે સ્ટોપ પોઝ મૂકવો પડ્યો હતો, તો તે તમામના ફળ હવે પછીના સમયમાં તમને મળવા જઈ રહ્યા છે. તેની શરૂઆત સોળ જાન્યુઆરી બાદ થઈ શકે છે. તેથી આવનારા સમયમાં સોળ જાન્યુઆરી બાદ ધનારકનો પણ અંત આવવા જઈ રહ્યો છે. સૂર્યદેવતા રાશિ પરિવર્તન કરશે ચૌદ જાન્યુઆરીના રોજ, ધનારકનો અંત થશે અને મકર રાશિમાં આવવાથી જ ઘણો સારો સમય ચાલુઆત થઈ જશે. તેથી આ મહિનો મેષ રાશિના તમામ જાતકો ફૂલ બૂસ્ટર રહેવાનો છે તમારા માટે. નવું વર્ષ છે અને આ એમ માનીને ચાલો કે આ વર્ષ છે તે જ મારા માટે સફળતાનું છે. વર્ષની શરૂઆત જ આટલી સારી જો થઈ રહી હોય, શુભ ગ્રહો જો દ્રષ્ટિ કરી રહ્યા હોય અને આગળ વધારતા હોય તો કેટલું સારું રહેશે. બીજી રીતે જો કહું તો ફાઇનાન્શિયલ બાબતે પણ આ મહિનામાં તમે ગ્રોથ કરી રહ્યા છો. નવું વર્ષ, નવો મહિનો તમને નવી દિશા અને નવું ઓપોર્ચ્યુનિટીઝ આપી રહી છે. તેના આધારે તમે ધનાગમનના એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ ઊભા કરી શકો છો. જો તમે કોઈ બિઝનેસ રન કરી રહ્યા છો તો તમારી નીચે કામકાજ કરતા લોકો પણ ખૂબ વધારે મોટિવેટેડ ફીલ કરી શકે છે. તેમના સાથેના સ્વભાવ, તમારે તેના સાથેનો બિહેવિયર પણ ઘણો સારો રાખવો ખૂબ જ જરૂરી છે. અને જે કામકાજમાં તમે પાછળ પડો છો, તમારા સબઓર્ડિનેટ સામેથી તમને મદદ કરી શકે છે. તેથી મેષ રાશિના જાતકો હવે આનાથી વધારે સારું તો આ મહિનામાં બીજું કંઈ જ ન હોઈ શકે. ફક્ત દાંતને લગતી તકલીફ, ગળાને લગતી તકલીફ ખાસ સાચવવાની છે. જો તે સચવાઈ જશે ને તો આ મહિનો પૂરેપૂરો તમારા માટે સારો છે. અને બાળકની કાળજી રાખવાની છે, બાળકને પડવા વાગવાથી તકલીફ ન થાય તે કાળજી રાખી. હવે જો મેષ રાશિના તમામ જાતકો આપણે ઉપાય વિશે ચર્ચા કરીએ તો તમામ મેષ રાશિના જાતકો આ મહિના દરમિયાન તમારે સૂર્યનારાયણ દેવતાની જેટલી પણ તમે ઉપાસના કરશો તેટલું વધારે સારું છે. સૂર્ય દેવતાના પહેલાં તમારે સવારે જાગી જવું જોઈએ અને સૂર્ય દેવતાને અર્ઘ્ય આપવું જોઈએ. એટલે કે એક તાંબાના લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ગોળ ભેગો કરો, ઘઉં ભેગું કરો અને મસૂરની દાળ ભેગી કરો. ત્યારબાદ સૂર્ય દેવતાને અર્ઘ્ય તમારે આપવું જોઈએ. બીજા ઉપાય તરીકે આ પ્રથમ ઉપાય જે છે તે દેશ અને વિદેશમાં તમામ જાતકો કરી શકે છે. જો તમે તેવી કન્ટ્રીમાં રહી રહ્યા છો કે જ્યાં વધારે સ્નોફોલ થઈ રહ્યો છે, તમે બહાર નથી નીકળી શકતા, તો આ તમામ વસ્તુ ભેગું કરીને તમે મંદિર, તમારા ઘરમાં જે શિવલિંગ છે તેના પર પણ ઓમ ગણિ સૂર્યાય નમઃ કે ગાયત્રી મંત્ર, સૂર્ય દેવતાનો કોઈ પણ મંત્ર બોલતા બોલતા શિવલિંગ પર તમે તેનો અભિષેક કરી શકો છો. બીજો જો ઉપાય કહું તો આ મહિના દરમિયાન ગણેશ અથર્વ શીર્ષનો પાઠ પણ જેટલો કરશો તેટલું તમારા માટે ઘણું સારું થઈ શકે છે. તમારા કરિયરના ગ્રોથના ગ્રાફને તે વધારે ઉપર લઈ શકે છે. તો આ તમારે ઉપાય જરૂરથી કરી લેવા જોઈએ. તો આ જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોની શરૂઆતમાં મેં જે તમને કહ્યું હતું કે તમારા જે કંઈ પણ આ વર્ષના પ્લાન છે, ફક્ત એક પ્લાન કે એક ગોલ કમેન્ટ સેક્શનમાં લખવાનું ન ભૂલશો. તેના માટે તમારે કયા પ્રમાણે પ્રયત્ન કરવા જોઈએ, ચલો હું તમને તેના માટે કંઈક સ્પેશિયલ એડવાઇસ આપીશ. હવે તમારા પર છે કે તમે કયા પ્રમાણે તમારા ગોલને મારા સામે પ્રેઝન્ટ કરો છો. તો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધારે લોકોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ન ભૂલશો, કારણ કે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સથી ઘણા બધા નવા વિડીયોઝ, નવું નોલેજ, વાસ્તુશાસ્ત્ર, ન્યુમરોલોજી ઘણું બધું હું તમારા માટે લઈને આવ્યો છું. ટાઈમ ટુ ટાઈમ તમને તેના માટેની નોટિફિકેશન્સ અવેલેબલ થઈ જાય તેના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો. નેક્સ્ટ વિડીયોમાં વૃષભ રાશિના જાતકો માટે મળી. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.